ગળધરાથી જે ખોડિયારમાં માટેલ ગયા, જે ગળધરાથી ભાવનગરના બોલે બંધાય, ભાવનગરના ધણીના બોલે બંધાય, માતાજી ભાવેળા પધાર્યા. એ ગળધરાના ગુને તો મા ખોડિયારમાં હાજરા હજુર છે. અત્યારે તમે જાઓ તો એ ખોડિયાર માના પારે હજારો માનવીઓ માના શરણે આવે, માના પારે મેળો ભરાય, હે જગદંબાના પારે ઉત્સવો થતા હોય. પછી રાજપરા જુઓ, માટેલ જુઓ કે નાગધણી બા જાઓ, અયાવેજ જાઓ, બધે મા ખોડિયાર હાજરા હજુર બેઠા છે. જ્યાં માના અખંડ દીવા બળે છે, જ્યાં માના ધૂપ ધમે ધમે છે, હજારો માનવીઓની મનોકામના માં પૂરી કરે છે. માના પારે કોઈ દડતા આવે, કોઈ હાલતા આવે, કોઈ આલોટતા આવે.